હાય ફ્રેન્ડ્સ, કેમ છો? Welcome to back my new blog. Friends, અમે ખેતરમાં આવ્યા છે સબ્જી લેને કે લીએ. દેખો, ગવાર તાજા તાજા. બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બતાવું છું ગવાર. ગામડાનો નજારો જો, ગામડું એ ગામડું, ગામડાની મોજ. આ છે ગવારનું ખેતર.
અને અમારી
આપણા સિટીમાં તો ગવાર બહુ મોંઘા મળે છે અને આવી તાજું શાક નથી મળતું. જો
તમારે ખાવી હોય તો આવી જાઓ.
તમારે ખાવી હોય તો આવી જાઓ. જો મારી બેન બોલાવે છે તમને ખાવા માટે. આ બધા વેને છે ગવાર. કોને કોને ભાવે છે ગવાર, કોમેન્ટ કરજો. ને જેને પણ ખાવા હોય અમારા ખેતરમાં આવી જજો ગવારનું શાક ખાવા માટે. ફ્રેન્ડ્સ, ગવાર વેણવા માટે આવ્યા છીએ. જુઓ, આ છે તાજી તાજી સબ્જી ગવાર કી. ખાના હે તો આ જાના મેરે ઘર. તો ગામડું કેવું ગાયન નહીં આવતું પેલું?
શહેર તો શહેર, ગામડું.
હા, જો પાયલ ભાભી ના આવે.
આ અમારું ગામડું છે ફ્રેન્ડ્સ, જોઈ લો. ગામડું તો ગામડું મને અહીંયા હે.
શહેર તો શહેર છે, ગામડું એ ગામડું, સોંગ નથી આવડતું રે. બહુ તાપ લાગે છે ફ્રેન્ડ્સ. ગવાર વેણવા આયા પણ શાક તો શાક, પણ અમને પણ બહુ ગરમી લાગી છે. જો શાક વેણ્યું છે. હવે અમે ઘરે જઈએ છે, પછી ઘરે જઈને તાજું તાજું શાક બનાવીએ, ટેસ્ટ કરીએ.
જો અમારા ભાભી બે ગવાર વેના છે, થાકી ગયા.
કરવા લાગે છે. અને ફ્રેન્ડ્સ, તડકો તો બહુ જ લાગે છે. વરસાદ પડે છે, ભર શિયાળે વરસાદ પડ્યો. નક્કી કોકનું દિલ તૂટ્યું લાગે. મોસમ સાથે પણ દગો થયો છે મારા યાર. ભર વરસાદ પડ્યો, સાચું ને ફ્રેન્ડ? ભર શિયાળે વરસાદ પડ્યો, પણ આ ખેડૂતોની દશા કેવી થઈ છે યાર! બધાની ડોંગેર બગડી ગઈ છે. આ ગવાર નમી ગયા છે, જો.
કારા પડી ગયા છે.
પડી ગયા છે ફ્રેન્ડ્સ ગવાર બધા. અને સિટી વાળા તો શું વરસાદનું મોજ માને, પકોડા ખાય, પણ ખેડૂત બિચારો રડે છે. બધાની ડોંગર ખરાબ થઈ ગઈ છે. એ આ વખત તો ચોખાનો ભાવ હાઈએસ્ટ રહેવાનો છે ફ્રેન્ડ. લાવો.
લો.
ચાલો, હવે એને ગયા છે, થેલી પણ તૂટી ગઈ જો ફ્રેન્ડ.
હવે અમે નીકળ્યા છે બહાર.
હવે અમે બહાર નીકળીએ છીએ.
અમારા જીજાજી લેવા નથી આયા મને.
અમે લેવા આવે છે જીજાજી.
લેવા આવા છે.
અમે બહાર બેસીએ છીએ.
હા, અમારી ઢબ્બુ બેન.
ભાવે છે ગવારનું શાક? મને તો બહુ ભાવે છે. તમને લોકોને ભાવે છે? જેને પણ ભાવતું હોય કોમેન્ટ કરો, લોકેશન નાખીશ, ગવાર વેણી લાવજો. ના કે તઈ ગવાર લેવા જઈએ તો અમે પૈસા ના લાઈન ખાઈ લઈએ.
મને તડકો લાગ્યો છે.
નડિયાદ જઈએ તા. સાચું ને friends?
મારે નહીં ઉતારી.
પેલા ભાભીને બહુ શરમ લાગે છે અમારા. નથી ઉતારવો, નથી ઉતારવો એવું કરે છે યાર. આવું ના ચાલે.
અમારા છાયા ભાભી.
અમારા છાયા ભાભી કમ્પ્લીટ છે.
હું તો ઉતારી જ લેવાનું.
તારે ઉતારી જ લો એવું કે છે. જો છે ફ્રેન્ડ્સ, તો અમે આયા છે છોયડા નીચે બેસવા. આંબો છે, આંબાની નીચે જો બેસી પણ ગયા છે આ લોકો. બહુ થાકી ગયા છે યાર.
હું હરી શરમ કેવું?
જો.